મારા life is good 8283માં આપનું સ્વાગત છે. જોઈ શકો છો મેં મિત્રો, જોરદાર થઈ ગયું બધું ઘરમાં. આપણે તો મિત્રો નાઇટમાં નોકરી કરીએ વોચમેનમાં, સાચવીએ બધું. આ બધું ઘરનું કામકાજ. 23 તારીખે વસંત પંચમી ના દિવસે શુભ મુહૂર્ત છે વાસ્તુ પૂજાને અહીંયા. તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાજો મારા. ઠંડી છે. જય બાબા રે. મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. મારા લાઈવમાં આપનું સ્વાગત છે. મારી ચેનલને નવા મિત્રો જોતા હોય તો મિત્રો, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, મારી ચેનલને નવા મિત્રો કોઈ જોડાયા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે આવી ગયા છે. મારા મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ લાઈવમાં. લાઈવ મિત્રો બને, એક લાઈક તો બને જ, કારણ કે લાઈક કરવાના પૈસા આપણે થતા નહીં મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
જોઈ શકો છો તમે, આપણે આવી ગયા છે ડ્યુટી પર, નોકરી. આપણે વોચમેન નોકરી કરીએ છીએ અહીંયા. દિવસે ગાર્ડનનું કામ અને રાતે નાઇટમાં વોચમેનનું કામ, જેથી કરીને ઘરમાં પણ તકલીફ ના પડે એટલા માટે. જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલમાં આપણું સ્વાગત છે. રોમા રણુજા નારાય, રોમા રણુજા નારાય, પોકરણ ગઢના બાબા તમે છો પીર. જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલમાં જોડા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, મારી ચેનલને જો નવા મિત્રો કોઈ જોતા હોય તો મિત્રો, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા ચેનલની વીડિયો દરેક તમારી સુધી પહોંચે. અને મિત્રો, લાઈક કરી દેજો, એક એક લાઈક તો બને જ, કારણ કે લાઈક કરવાના પર પૈસા થતા નથી મિત્રો. હે તું તો 52 પીરોની મારી બુન રે, હે જહુબા ઝોપડી રમે, હે ઝોપડી રમે જહુબા ઝોપડી રમે, હે ઝોપડી રમે જહુબા ઝોપડી રમે. તું તો 52 પીરોની મારી બુન મે, હે દીપુબા ઝોપડી રમે. હે તને પૂજનારો, હે તને પૂજનારો કેવો હશે, હે દીપુબા ઝોપડી રમે. તું તો 52 પીરોની મારી બોન રે, હે જહુબા ઝોપડી રમે. મિત્રો, તમારી કુળદેવનું કોઈ પણ સોંગ ગવડાવવું હોય તો મિત્રો, મને કોમેન્ટમાં જણાવો, હું જરૂરથી પૂરું કરીશ. રે મને માવતર મળે તો મારી ચેહુ જેવા મળજો.
હે મને માવતર મળે તો મારી ચેહર જેવા મળજો. હે મારું ગણું હું તો માને બાપ, હું તો ગણું રે માને બાપ, માવતર મળે તો મારી ચેહર જેવા મળજો. મિત્રો, વસંત પંચમી આવી રહી છે, તો મા ચેહરનો પ્રાગટ્ય દિવસ છે, તો આપણે ઉજવવાનો છે. કુંવાસો બેહારશું 11 જેવી આપણે જે યથાશક્તિ પ્રમાણે, અને હવન એવું કંઈક કરીશું માતાજીનું અને માતાજીને રાજી રાખીશું. અરે જય માતાજી. મારી ચેનલમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. કોઈને કુળદેવનું સોંગ ગવડાવવું હોય તો પણ આપણને કોમેન્ટમાં લખજો, તમારું કુળદેવનું સોંગ પૂરું કરીશું આપણે મારી યુટ્યુબ ચેનલ થકી. હાય વાહ ભગવતી ચેહર હરસિદ્ધિ મોહાણી શીખવા ભલાવાળી. મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, કારણ કે મિત્રો લાઈક કરવાના પૈસા આપણે થતા નથી. હે ગોજો પીધો રે બાવે ગોજો પીધો. મિત્રો, તમારે પણ કોઈ તમારી કુળદેવીનું સોંગ ગવડાવવું હોય, ચામુંડા હોય કે મેલડી હોય કે કારકા હોય કે ખોડિયાર હોય, ગમે તે હોય, તમે કોમેન્ટમાં જણાવો કે ખોડિયાર માતાનું રેંગડી ગાઓ તો આપણે એની ફરમાઈશ પૂરી કરશું, કે કારકાની રેંગડી ગાઓ તો પણ ફરમાઈશ પૂરી કરશું. કુળદેવીની હોય કે ગમે તે તમને મન ભાવતી માતા જે હોય. અરે ડમક ડાક વાગે માડી, ડમર ડાક વાગે માડી, જહુમાના વાગે માં. અરે જહુર ઝોપડી, જહુર ઝોપડી, જહુર ઝોપડી, એ જહુર ઝોપડી રમતે માડી. જય ભવાની, હર હર મહાદેવ હર. ચેનલમાં જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન ભાઈ તમને. તમે કોમેન્ટ કરી જણાવજો, તમારી કુળદેવનું કોઈ સોંગ હોય તો આપણે અવશ્ય પૂરી કરશું.
ઢાક ડમરું બાજે મારી, અરે ઢાક ડમરું બાજે, હે મારી મેલડી માનું બાજે ડમરું રે બાજે. અરે ઢાક ડમરું બાજે મારી મેલડી માનું આજે, ઢાક ડમરું બાજે મારી મેલડી માનું આજે. હે ગમ્મર ગમ્મર ગમ્મર, હે ગમ્મર ડમરું વાજે આજ મેલડી માનું આજે. જય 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 હરસિદ્ધિ માં, જય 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 ચહરમાં. મારી કુળદેવી હર્ષદ ભવાની તમને ખુશ રાખે મિત્રો. જય જય અંબા ભવાની. જો કૂતરા કેવા મસ્તી કરે, જો સાલા દેખાય તમને? આ બે કૂતરા આપણે સાચવી રાખેલો હે. રાતે દરરોજ આપણા કૂતરો આપણા જોડે જ હોય. રાતે બિસ્કુટ લાઈન નાખું, રાતે ખાય અને મારા જોડે બેસી રહે. હું તો અરજ કરું તનમાં. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરજો. હે આબમાં ઝીણી, આબમાં ઝીણી વીજળી, હે માં. આપણા ફ્રેન્ડ ધીરુભાઈ આવી ગયા છે.
જમવાનું વાઈફમાં લીધેલો હોય, પછી મારા ભાઈના હપ્તામાં ચાલે છે, પછી મારા હારાના મોબાઈલમાં હપ્તા ચાલે, ચાર જણના ચાલે, ચાર ફોન વિચારો.
દર મહિને હે ને 2,000 રૂપિયા એક કરોડ રૂપિયા નાખવા પડે. તારે બધા નાખતા તો કે હવે એ બધું લોચો પડશે.
જય જય અંબા ભવાની, જય જય આરાસુરની રાની, જય જય પાવાની પટરાની, જય જય મહિષાસુરની મર્દની. તો મિત્રો, મારા લાઈવમાં આપણું સ્વાગત છે. મિત્રો, life is good 8283.
હા.
હરકાવું છે બાર.
હા. જબરદસ્ત ક્યાં?
જબ્બર લ્યા.
પથ્થર આવા નાખવાના.
હા.
પથ્થર આવા નાખવાના.
આ પથ્થર એક કેટલાનો છે ખબર ધીરા?
ત્યાં તો બહુ મોંઘો છે. મંદિરમાં નખાય તો ચાલો આવો.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હે, શું?
મંદિર તો નાનો જ હોય.
ભાવ તારે.
મંદિરમાં નખાવાય આ પથ્થર. બહુ સોલિડ.
આ લે લે બે.
આજે શું હતું? આજે શું કરી નાખ્યું છે?
એકદમ સાફ થઈ ગયું, જોરદાર. હજુ કાલ તો અંધી જોરદાર થઈ ગયું.
કાલ તો ભાઈ ઘર
કાલે ફૂલો બુલો મારશે, બધું મંડપ મંદિર છે. પણ બહાર દે હરકો પછી શું કાલું?
હે?
અહીં કંઈક હરકો પછી.
અહીં અહીં સાઈડમાં જ ને.
કઈ?
અહીં. અહીંયા બધું શું છે બધું હરખા કરવાનું. એ બાજુ.